તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો વ્લોગમાં બન્યા રહેજો.
જય માતાજી મિત્રો.
આ ધોળકિયા ગાર્ડન આવ્યું. દાદાનું મંદિર. શૈલેષભાઈ હવે ઘરે દોડે. એને નોકરીનો ટાઈમ થઈ ગયો એટલે ઘરે જાય. આજ થોડું વહેલું જવાનું. આ છે અમારા સુરતનું લેક ગાર્ડન. જો મિત્રો, વોટરપ્રૂફ માછલી. કાલે શોર્ટ વિડીયો મેક્યો તો આજે ફૂલ વિડીયોમાં બતાવું. જો બધા મમરા અને આ તે બધું નાખે છે. લેક ગાર્ડનનું તળાવ. આ બાજુ એટલી બધી માછલી છે. શું જોવે વોટરપ્રૂફ માછલી?
પછી રીલો બીલો બનાવીને અમે નીકળી ગયા. હવે બાલ બાલ થોડા હરખા કરી દીધા રીલ બનાવવા માટે. મારી તો રીલ નહીં આવે, કેમ કે બરોબર સેટિંગ નહીં આવ્યું લોકેશનનું.
મારી આવી આવી.
આ બધા એમાં ખાવાનું નોસી દીધું આટલું બધું લે. મમરા નો છે મમરા, વોટરપ્રૂફ માછલી. ઓમથી જતા રહ્યા ને
ઓમથી જાઓ, કોમથી જાઓ.
એટલે મેચ ચાલુ હે. મિત્રો, અમે મેચ ચાલુ છે, થોડું હમણાં એ પણ બતાવીએ તમને, જો રમતા હોય તો, નકર ખાલી બતાવીએ. ફુવારો બહુ ખતરનાક ઉડે. સુરત મહાનગરપાલિકા કચરા પેટી. આ છે પાણીનું પરબ.
અમારા વિષ્ણુભાઈ
આ કસરતની જગ્યા છે, કસરતની. કસરત કરવા માટે હવે વહેલા બધા આવે એના માટે આવવું પડે 5:30 6 વાગે. વહેલા આવો તો બધા કસરતો જ કરતા હોય. અત્યારે તડકામાં કસરત કોઈ ના કરે.
બહુ ખતરનાક છે ભાઈ. સવાર સવારના
વ્લોગને તમે સપોર્ટ નહીં કરતા એટલે મજા નહીં આવતી, એટલે હું વ્લોગ નહીં મૂકતો. એટલે અઠવાડિયામાં એક કે બે જ મૂકું. વ્લોગને સપોર્ટ કરો,
લાઈક એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અમારા.
ચેનલને સબસ્ક્રાઈબ કરો. હા, હું હે વિમલ,
આ દેખો વિમલ, અમારા વિષ્ણુભાઈ ખોય
વિમલ, વિમલ છે કે નહીં?
છે.
હા, સારું હે. સેવિયર ફિટનેસ, આ જીમ છે મિત્રો. આ જોઈ જ છે જીમ તો. આ બધા ક્રિકેટ રમે જો.
હા, હોય તો બહુ રમતા પેલા, ભણતા ને હવે.
નો નો હશે એટલે નહીં ભાઈ.
આ બધા રમવાની મજા આવે, પણ નહીં, અત્યારે બગડી ગયું બધું, એટલું બધું કોઈ સારું નહીં.
બધું જૂનું થઈ ગયું મારા ભાઈ.
નાના છોકરા જ રમે ખાલી હવે.
આ જંગલ જેવું લાગે મને ચમ જંગલ જેવું દેખાય નહીં હવે.
હોય ફુવારો સારો દેખાય. જો હજી ઓછો હે, વધારે નહીં. બોટ ને બધું જાતું હોય પણ અત્યારે બંધ છે. આ કાગડા ઉપર
ખાવા ખાવા આપણું શું બંધ હોય, ચાલુ જ નહીં રે.
ચાવી. ઓ, આ નાના છોકરા રમે છે. આ નાના છોકરા માટે. ના મેળ આવે. હો તૈયાર થઈને ચોરી રોજ મૂકે છે. લેક ગાર્ડન નો આખો રાઉન્ડ માર્યો, થોડા પગ છૂટા થઈ ગયા.
બેસી રહ્યો ને.
તમને પેલું મેચનું બતાવીએ તો વ્લોગમાં બન્યા રહો, મેચનું બતાવીએ તમને. મેચમાં રમવાનું લગભગ ચાલુ નહીં થયું હોય, એ લોકોનો ટાઈમિંગ હોય 10-11 વાગ્યાનો, તો બતાવીએ એમનું ગ્રાઉન્ડ ને બધું. તો વ્લોગમાં બન્યા રહો. મિત્રો, અમને એમ કે મેચનું હશે, પણ આ તો મેચ નહીં, સ્કૂલના બાળકોનું છે. તો તમે જુઓ, સ્કૂલનું કાંઈક સ્પર્ધા કે એવું હશે, એનું છે.
હવે અમે નીકળીએ અને વ્લોગ આટલે પૂરો કરીએ. તો બસ મારી ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને બસ વિડીયોને શેર કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. આવા નવા વ્લોગ અમે બનાવતા રહીશું અને મૂકતા રહીશું. જય માતાજી, જય સતીમાં.